આ હેતરે હેતરે ફરું છું ને મજૂરી તો અમુક કોઈ મળતી છે નહીં. અમુક એંડાય પટી યાર, ઉએ પટી ગયું. મજૂરી મળતી હોય આમ તો પાછી, પણ અમે તો કોઈ મજૂરી એ નહીં મળતી. અમે આ રાયડો આવે તાણે વાટવા જઈએ તાણે મજૂરી મળે. કોક કરવું પડશે, પૈસા થઈ રહ્યા છે આપણા પાસે. અમે કોક આગુ પાછું કરવું પડશે. અમે ઈ બપૈયો બેઠો છે કાંઈ રહ્યો? ઓહો, બપૈયો છે, વળતું એ નહીં ને કઈ કાચો છે. રવા દે ને પાછો, આવું ના ખવાય કાચું. કાચું ખાઈએ પાછું ભગવાન થઈ જાય. નહીં ખાવું, રવા દે, રવા દે ને. કોક કરવું તો પડશે, પણ હું કરું કોઈ ખબર પડતી નહીં. કોક વિચાર કરવો પડશે. ગમે તે કોક કરું, પણ પૈસા તો શોખથી લાવવા પડશે. એમાં મજૂરી નહીં મળતી, પૈસા ઘેર બેઠા છે જ ના આવે. ગમે તે કોક આગુ પાછું કરું, ઓ મોટો મારું કોઈ દેખાય તો વળી ના હોય તો ઉઠાઈ લઉં. હું કરું તાન ચોરી છે એટલે કરવી તો પડશે જ કે, નકર પૂછે મરશું પાછા. જવા દે, ઓમ ઓટો મારું, જે હાથમાં આવે એ લઈને ફટકારી મેલું.
ચા તો પીધી, પણ આ પેલા તપેલામાં હવારે ખીચડી વંગારી હતી તે ડોશીએ શીખર શું કર્યું, તે બધું તપેલું સાફ કરી દીધું. સાફ કરીને તો વાહને ઘસી કાઢ્યો. અને ખબર ના પડે કે ડોહાનો એક તો પેટમાં બિલાડો બોલી છે, તો થોડું ખાવા રાખવું પડે ના રાખવું પડે? એ તપેલું એ શીખર ખાઈ જાય એવું કરે છે બધું. આ તો એની માએ લેટવી હતી ને આએ લેટવી છે. એક તો મારે બધું અટાણામાં તો અમો જાય છે, એ એકલી ખાઈ જાય છે, અને એક તો હું આ દુબળો થઈ ગયો છું. પાડા જેવું શરીર બનાવ્યું હોય, એક તો એ પાડો હતો ને એક તો આ બીજો એ પાડો આવ્યો હતો. એટલે પાડા જ ભેગા થશે ઘેર ને મારા તો બધા જે ને તે બધા પાડા જ ભેગા થઈ ગઈ. હવે તો તારે નખીને જઈ નહીં, મારે નખવી પડશે. નખતી હોય તો કે જોર કેટલું આવતું હોય આખો દિવસ. થોડી થોડી નખી દઉં બધો. લે વાજોટ વાજોટ જે તું લે, વાજોટ લે તું. આ ડોશીનો પાડો લે, વાજોટ તું લે. ડોશીએ પાડા જેવી ને હવે પાડો એક તો બે બે પાડા ઘેર ભેગા થઈ. વાજોટ વાજોટ. અને હજી લગન આવી નહીં, રેદું ભરીને જઈએ તે હવે તો નહીં આવે કે હવે તો બેહી રહી હ. જોન તો ઉપરાવા તો જવું હ, આ ઘેર આવીને કોઈ ખાવાનું તો બનાવે, એનું પેટ ખાલી રેદું ભરીને જઈએ, પણ ખબર નહીં પડતી ડોહા પેટમાં બિલાડો બોલી છે. અને હજી આવી નહીં, આ ઉપરે તો દેવા દે મને, ઉપરે પછી આવીને ખાવા બાવા બનાવ તો વળી ખાઉં થોડું.
કા ગોમમાં ફરીને આવ્યો પણ સાહેબ મજૂરી તો મળી ના. હેતરે હેતરે ફર્યો પણ કોઈ કહેતું એ નહીં એમ તો કે મારા ઈ મજૂરી આવજો. પણ હું કરમ આ વધારિયાનું સાપરું નહીં. ઓવ વધારિયાનું છે, પતરું ના હોય તો ઉઠાઈ જવા દે. જે પોચ પચી પછી છૂટ્યા એ મમરા તો આવશી કે હું આનું ઉઠાઈ લઉં ના હોય તો. ના આળું આવડું મોટું તો નહીં ઉપડે, આ તો મોટું જંગ છે તો ઉપડે એવું એ નહીં, નહીં ઉપડે આવડું મોટું નહીં ઉપડે. બીજું કોઈ નહીં દેખાતું આટલામાં છે, લઈ જઈએ એવું. હા ખીલો છે ખીલો વધારે આવી પાછું સાપરા ટેકણ આવે તો હું સાપરું ભોય પડવું હોય પડશે. આપણે ચોરી કરી લ્યો ને મને લઈ જવા દે. જે પૈસા એ છૂટ્યા એ હાથમાં જલતું જ જવું છે ખાલી, જવા દે. આ ગબ્બરિયાન ઘર આવ્યું છે અમે. એ તો મારો વર્ષો હવાર પડે મજૂરી પાછો ઉપડી ગયો હ. ગમે તેમ ગમે તે પાછો મજૂરી તો ખોલી કાઢે પાછો એ રહ્યો તું. આપણો જ કોઈ મજૂરી નહીં લઈ જતું. શીખર ઘેર છે કે નહીં? લે ગબ્બર, એ ગબ્બર લાગતો નહીં. હવારે વહેલા ઉઠીને પોકી ગયો આ મજૂરી. અને હઈ બેહો તો મોટી પાડા જેવી પાડા જેવી બે લાઈન બંધી છે ને, જો કે એ ઓણેલી લાગે છે. જોવું પડશે, ના હોય તો આનું જ ઉઠાઈ લઉં. એટલે મોટું ડાયરેક્ટ મોટી કમાણી. હા જેણો ખીલો ને ખીલો લઈ જવું એના કરતી તો સારું કે મોટી કમાણી ડાયરેક્ટ. અને એને તો શકાય નહીં પડે પાછું કે ના લખો તો પાછો કદી આવું કરે ના, એ તો ખબર નહીં પડે કે લખો ચોરી ગયો. હું આની જ બે ઉઠાઈ લેવી પડશે. એને તો લગી શકાય નહીં થાય મારા ઉપર તો ખબર છે એ તો કે લખો તો પાછો મજૂરિયાત માણસ છે, મજૂરી જબર કરે છે, એને તો ચોરી ના કરે એ તો ખબર નહીં પડે. ઓથી બે એકાદી ઉઠાઈ લેવા દે. શાંતિથી બેહી રહી છે એટલે વને નહીં વને નહીં, પેલા પેલીને જોવા દે. હા શાંતિથી બેહી રહી છે એટલે વને જ ઉઠાવી તો છે, પેલા પેલીને જોવા દે. હા અરે દેતી હોય એવું લાગે છે, પોસલા બોસલા દેખાય છે એટલે અરે દેતી હોય, અરે નહીં દેતી હોય, હું આને જ લેવી પડશે. અને શીલા તો શિખર અમેરિકાથી લાવ્યો છે કે હું જો કે શીલા તો સેવા નખ્યા છે. મેં તો શીલા પહેલી વાર જોયા આવા. અને આખું સાપરું જો કે જોને તબેલો બનાવ્યો, હું તો સાપરું કર્યું છે. ઓને છોડવા દે, ઓનું જ ઉઠાવી પડશે. આ મારા તો કુ હો મારા ના ભેટું ના મેલા પાછો ચોરી કરતા કરતા ના મારો ટોટિયો ભઈ નાખશે. ઓને છોડ મારા છે ના, ઓને રવા દે, મને જોવા દે. એ તો મારા છે. આ તો ચોરી કરતા કરતા બે વાર દે તો ટોટિયો બોટિયો જુદો કઈ નાખે, હાથ બાથ ભઈ નાખે તો શું કરવાનું?
આ બેહી રહી છે પણ આમાં કોઈ લેવાનું હોય એવું લાગતું નહીં, ચાલુ હોય એવું લાગે છે, બેતી હોય એવું લાગતું નહીં ને હસળો ઉપરથી ખબર પડે છે. આપણે એક કોમ કરો, આ શું છે? પાડો છે શું છે? પાડો એ ચાલ છે, જે કિંમત આવી એ પાડા મારવા આવું છું કુલે. ઉભો રે, તને મારા ઘેર લઈ જવાનો છે. હા ખા, પેલાને જોવા દે છે, તું ઉભો રહા. હા ખા, ઓના કરતી આયો હારો છે પાછું, ઓને જ છોડવા દે. અલે જેમ ભાઈ, હા ખા કે હા ખા, લઈ જવાનો તમારા ઘેર તને. ઉભો રહે, ચરબી નહીં કાઢવાની. આજ ઓગળી પીલી નથી એ. હા કા, લઈ તો જવાનો જ છે તને, ગમે તે થાય. પાડા આ નહીં કાઢતા ને બેહો તો આના હાની આ કાઢી લે મને, અને હું આને લઈ જાઉં ગમે તે કરી. લે હડો, લે હડો, ઘેર જઈને તમને હારું હારું ખવડાવું છું પેલા થોડું ને પછી ફટકારી મેલું. હડો, પૈસા થઈ રહ્યા છે લખાબા ને હવે એડવાન્સ કરો. આમ એ પાછા પગ શું ઠેલો તો આમ હેડો આગળ. લે હેડ, લે હેડ હવે, હેડ હવે, હેડ. તારો ઓછો હેડ તોય નહીં, લઈ તો જવો જ પડશે પણ ગમે તે કરીને. લે હેડ, હા હેડ, લે હેડ, લે હેડ હવે હેડ. નકા પેલો ગબ્બરિયો આવી જવા ને તો મારો ફેફસો બહાર કાઢી નાખશે. ઈ વળી વળીને તાર માના અમુ હું જોઉં છું. હેડવાન કર કે હવે, લે હેડ.
લખા
અલ્યા આ રહ્યો પાછો નથી આવ્યો લે, પાડી ગયો છે પાછો મને પાડો ચોરી કરતો. હું અનીએ ના હોય તો ભાગમાં લઈ લઉં, ચાલશે. કહું હેડ, અમે હેડ તો તો સ નહીં પાડો, કહું તું અકાવરા હેડ, એવું જ કોક કરવું પડશે.
શું છે લખા?
જુમલા આવું છે કે
ગબ્બરિયો પાડો આ બંધવાન કઈ ગયો તો કોણ શોખ છો? એટલે
અને જુમલા હું વાત કરું, પૈસા થઈ રહ્યા છે યાર.
પૈસા થઈ ગયા છે,
તાણ કીધું ના હોય તો વેચી મારું,
વેચી મારે છે.
ચોરી કરે છે મીધું પાડો.
અલે આ પણ ગબ્બરિયો તો આપણા ગ્રુપનો માણસ છે યાર, એવું ના કરાય.
એટલે આ ગ્રુપ નો તો પણ જોકે જેટલો લાઈન બોધ્યો છે, એક ઓછું થવા તો મળે હું વધો આશા એને. દરિયામાં એક લોટો પાણી ખાલી થાય તો કોઈ દરિયો આખો ખાલી ના થઈ જાય.
દરિયો તો ખાલી ના થઈ જાય, પણ આ આપણા ગ્રુપનો માણસ છે એટલે આપણે જોવું પડે કે.
એમ કર કે તું અકાવરાય ના હોય તો આવ્યો હેઠતો નહીં, આપણો અડધો અડધું લઈ લેવું જે હોય.
હા ના, એવા કોમમાં હું ના પડું લખા,
અલે આ હેઠી યાર,
એવા કોમમાં હું ના પડું.
કશું હાથમાં ના આવે તો પાડો ચોરી કર્યો છે.
એટલે ગબ્બર એને ખબર પડી જાય ને તો આપણે તો બેરા લાલ કરી નાખે.
હું તો ડાયરેક્ટ બે ઉઠાવવાનો હતો, પણ પેલી એક છે ને મારવા આવે છે, અને પેલી પેલકોર રહી ને તેને મારવા આવે છે.
અરે બે હા,
એટલે ઓનું આબા જાય એટલે આબા જાય એટલે શું બે છે લે કાવ પર છે તારે તો.
એ તો શેખલી છે, એ તો શેખલી બે છે ને.
એ ભણી જા પણ મારવા આવે તો એને જ લઈ જવી હતી.
આ પાડાનું ચોક્કસ વેચી વાર મારે છે
ગમે તે તો કરીએ જો તું અકાવરાવજે હેડજે.
તો પેલો વેલ્યુ લે તો પાડામાં ભેહો બધું.
એ લે ને હા લે હેડ અકાવરા.
ઓવર પણ મને પૈસા લેવા પડશે હો,
અલે અડધું તારું અડધું મારું જે આવે.
નકર મારા પાસે રૂપિયા નહીં.
હા રે તું એ માર જેવો જ એમ કે ને તો પણ ભગત ઉકા બનવા જોવા છો લે.
તારાથી ઠંડ છું હું તો.
ઈ સોરીઓ બોલે જે હાથમાં આવી એ
અરે રે ગબ્બરિયાને છો ખબર પડવાની છે.
કોઈ ખબર નહીં પડે.
હા લે હેડ હેડ જે ફટફટ લઈ લેવાનું.
તું અકાય ફટ ફટ હેડ.
હેડ.
અને હું કઉ છું એડવાન્સ કરીએ ને ગબ્બર આવી જાય તો બેનો સોડીઓ પાડી નાખશે.
હા ઓવર લે હેડ હેડ જે તું જલ્દી ફટફટ પેલા વેલ્યાને પકડવો પડશે ફટફટ.
લે હેડ લે. અલે વળી વળી માના હોમું જોવે છે.
એ તો માના હું તો જોવા કતા નહીં ચોકન જાય પાડું લે નું આના છે ના હોય તો કેટલા પૈસા આવશે આના?
લે હેડ જે હેડવાન કર. અલે જે આવે તો વેલ્યો કિંમત કરશે કે
વીસ નહીં તો પણ પંદર તો હાલશે કે શું કેવું?
હવ જે જે આલે લે.
એ મને મને હાલજે ને આઠ હજાર રૂપિયા હો.
જો એવું આઠ હજાર નું હું બંધાતો નહીં, જે આવે એના અડધા અડધા લેવું.
લે હા તારે હા અડધો ભાગ કરવાનો પણ પચીસ રૂપિયા લેખતા તો હાલ દેવાના.
હા હા અડધો ભાગ મળી ગયો. અલે પછી નહીં અધેલી ને કરી દીવા તો હાલ દેવું. લે લે દે કાય વ
હેડ આ પણ હેડ તો નહીં એને માને ભારી ગયો છે હેડ.
લે હેટ હેટ
પણ તારા કે આવું કામકાજ હોય તો હું સાર બાર લઈને આવત પાછું. દવા લાવ્યો બેહવા માટે.
હની
હું ગાડી એટલે હેડે જ જાય સીધું.
એવું તું એ કર પાછો
એ તો પણ કોઈ ખબર કહેવા જ નહીં પાછું.
તો તો તાણી વહેલા વાત ના કરવી પડે.
પણ હું તો બહાર જ કરું છું, બહાર જ.
હા અરે બાર ને ગોમો.
વેલ્લે પાંચ છે ને ફટકાઈ મારીએ ને એટલે બાળો બાર ભરી જ દે છે.
હા એવું તો
હવે ડાયરેક્ટ માલ બાળો બાર ટેમ્પા ભરી જ દે છે, કોઈ ખબર જ ના પડે પાડું કોનું છે એ.
તું તો તાર તું તો મારો ગુરુજી લે તાણ.
હું તો બધું ઉઠાયેલું છે, મશીને ઉઠાયેલું, સાપામાં નમ આવ્યું તું મારું.
ના ના હ
તાન પકડાઈ ગયો તો તાન આખું સાપામાં નમ આવી ગયું લિસ્ટમાં.
હા
તાન કે ફાઈટર યા ચોર. તાન હું તો બધી જેની મોટી ચોરીઓ બધી કરી.
ઓહો તો તો આ પાડો તો પાડો પણ અમે તો આપણા મોટું મોટું કામ કરવું પડશે.
આપ બે મોટું તું મારા પાર્ટનર થઈ જાય ખાલી.
પાર્ટનર એટલે ફાઈનલ.
વેલ્યો ઉભો વેલ્યો આવશે હવે. લખા બંધી દીધો
અરે આ બંધી દીધું આયા ધડમ ધડા કરે છે લે.
ધરામ ધરા કરે છે એ તો કરશે આપું છો સર.
પણ હું કઉ છું વેલ્યો પાડો તો લે હ ને
હા પાડો લે છે એ તો બધું લે છે.
બધું લે છે, ગાયો બેહો બધું લે છે તો પાડો લઈ જ લે કે
હા બધું બધું લે છે. રોજ રોજ ભૂંડ બધું લઈ લે છે.
ના ના એવું તો હું કરવા લઈ લે એટલે
હા નહીં એનો બહાર મોકલાઈ દે છે બધું, એનો કોન્ટેક્ટ હોય કે પાછા.
એવું. અને હું કઉ છું આપડે બાલ તો કાપી નાખ્યા છે એટલે ઓળખાય તો નહીં હવે.
હા ના ઓળખાય. ગબ્બોરીઓ આવીને એમ કે આ મારો પાડો છે, ગબ્બોરીઓ ના ઓળખીએ કે
અને કહેવા જ નહીં પાછું વેલ્યાનું.
વેલ્યા તો કશું શું લે કેવું છે.
ઓહો નકર ચોરી તો ચોરીની તો વાત લાવવાની જ નહીં.
ચોરી વાત નહીં, હું એમ કહી દઉં કે લખારો પાડો છે.
એ તો કહેવાનું કે લખાણ ઢોર વધારે હતો કે એટલે પાડો વેચી મારવાનો છે.
તાર હવ આની કિંમત આવી જાય પછી ઉનાળામાં લેડો રંબા બોલાવું.
હા બોલા હેઠ બોલાવજે.
હવ વેલા વયાજે
હા આયો હું છે કે?
એક કોમ માટે આવ્યો હતો.
હા
આ લખાણ પાડો વેચવો હતો એટલે મૂકો વેલ્યો લે છે.
હા, પાડો તો હાળો થોડો ડુબળો છે ને, પણ આ જો કે.
દુબળો છે પાડો તો.
એ તો હોય, એ તો હોય, થોડું તો હોય કે ના હોય.
હા
અલ્યા હું દુબળો છે અલ્યા, આવો તો છે પાડું.
હમુરદો ડુબળો છે, તું જોતો ખરી આયા. આ જોજે, આ હમુરદો આયા.
અલ્યા બધો આટકો દેખાતો હોય છે બધો પાડો ને.
તાણી એનાથી તો વ્યવસ્થિત છે.
તાણ
હારે ને આપણે કિંમત શું કરી તમે?
કિંમત લખાશે એટલી મેકી છે.
કિંમત તો પચીસ હજાર લઈ લઈએ આપડે.
ના પચીસ હજારમાં ના છોડી જજે લે.
પછી ઉભો વેલા, એ વેલા ઉભો તો રે, અમારે વેચવાનો છે ને લખાને ઉભો તો રે.
અલ્યા પચીસ હજાર કીધા અમે. તું વેપારી છે,
ખાલી ને કીધા જ છે, પણ તારે કેટલામાં લેવો છે એ તો તું તો કે.
વેપારી તું છે કે હું છું? તું તારી કિંમત તો કે
બારો મારી કિંમત કહી દઉં બારો. કિંમત ઓની આવશે દસ હજાર રૂપિયા આવશે ઓની.
દ નહીં વેલા, દ આવતી હ
તાણ તાણ
થોડું વ્યવસ્થિત યાર, હરખો ભાવ કઈ યાર. અમૂલના તું તો દસ હજાર
તે તમે કયો હવે, મેં તો મારી તે કિંમત કહી દીધી છે છેલ્લી. જો
લખા એટલી કે હું
છેલ્લી અઢાર હજાર હાલ દે.
અઢાર ના અઢાર અઢાર નહીં આલું.
હવે અઢાર હાલ દેજે, જે વાત પતી જાય.
જો
અને કેટલા હાલે?
ઓના આવશે જો ને પંદર આલું છું છેલ્લા છેલ્લા.
અરે જે પંદર નહીં, ચૌદ નહીં, પંદર નહીં, છેલ્લા હોળ.
હા ઓરમાં ડીલ ફાઇનલ કરી દઈએ.
તારું એ નહીં કે મારું એ નહીં, બસ.
જો હું કહી દઉં છેલ્લા છે ને પંદરમાં આલ તમને પંદર આલું છું.
અલ્યા પંદર માં ના પાલમાં પણ
અલે આ જો આ પેલો આ ભેંસ તે દાડા જ બંધી ગયો છે.
અરે વેલા વીસ હજાર
જો પેલો બોબો હતો ને હમણાં જ આલી ગયો છે ભેંસ.
આ બોબાણી બે છે, બે તો હારી છે.
તાણે હમણાં જ આલી ગયો છે ભેંસ.
કેટલી કિંમત આલી હતી?
એને પચાસ હજાર રૂપિયા આલ્યા છે. પણ બે તું અરે આ તો પણ તું જોતો ખરી પાડો ડુબળો છે.
પચાઈ ના તો આના ના આવે. એ ભેંસ ના પાડો શું ફરક પડે એમ કેવું છે.
અરે ફરક તો ખરો જ કે
લે હોળ હજાર હાલ દે, જે મિલજે ચાલ.
હા ઓર હાલ દેજે.
સોળ હજાર નહીં પંદર આલું છું કે છોડી જા લે, છોડી જજે તું,
અલ્યા અલ્યા પણ હજાર
પણ આ ઉભો કે વેલા વેલા ઉભો ઉભો
તું છોડી જજે,
અલ્યા હા
લખા વાત કહું અમાજી. જો હું હું તને શું કહું છું,
તું છોડી જા.
હા હા અલ્યા પંદર હજાર પણ હજાર રૂપિયા તોણ કે હજાર વધારે આવતું વાંધો છે.
પંદર તો પંદર લઈ લઈએ, પણ હજાર નહીં આવે તો અમે પાછું મોકલી દે.
અલ્યા તું ય સોળ હજાર કીએ તો હાલ છે, હાલ છે જેમ નહીં હાલ.
હાર હાર હા કહી દેજે તું.
હો ભાળ સોળ હજાર છે લાલ દે.
હા ના પંદર કમ્પ્લીટ તમારું નહીં મારું નહીં, પંદર રાખો.
અરે હેડ ના હાલ ના આયા.
હા પંદર હાલ દે.
અલ્યા આયા કંજૂસ છે કહું.
હા ઈ ન છે ને ભાડો ભાડો ભોગવાન દલાલી કરતો હોય, મારે પાછું છે ને કમિશન ખાતો હોય એટલે એને ખર્ચો થાય.
હા પણ તોય સોળ હજાર કીએ.
પણ હોરમાં શું મોના છે?
અલ્યા આ તો વળી તોય કે તો કીએ તો ખરા.
હા તો કહી દેજે હટજે તું તારે.
વેલા જો સોળ હજાર હાલ દે છેલ્લા.
હા ના હોળ નહીં પંદર જ આલું જ હું છેલ્લા. તમારું નહીં મારું નહીં પંદર લઈ જો.
હા રેડ ને લાઈન પંદર હવે.
તો કે તે દાડે પેલો બોબો છે ને ભેંસ આલી ગયો તો ને તે પચાસ હજાર રૂપિયા એના આલ્યા હતા.
હા રેડ પંદર કાઢ જેડ
હા તો પંદર તો હાલ.
તાણ અને બીજું ગાય બાય હોય તો લેતા આવજો પાછા.
પંદર હાલ દે. હા હવે તો ઓઇલ આવજો અમે.
ઓ રોજ રો બોજ રો ભૂંડ હોય કે ગમે તે બકરી હોય ને તો એ હું લઈ લઈયો. જો કહી દીધું
અરે હું બધા નહીં ક્યાં તો ઘરાક હું નહીં લાવી હાલતો.
ઘરાક લઈ
અલ્યા જુમલા
હા
આલે છે ને તું.
પૈસા કેટલા રાખે છે આ તો?
પૈસા તો થપી થપા રાખે છે તારું.
હા પાંચસો ની પાંચસો ની છે જોક.
પાંચસો ને પાંચસો હોય જ કર, વેપાર વાનો નહીં.
લે ગણ લેજો, ગણી લેજો. એક આદી નોટ ઓછી લાગે છે મને તો.
પાછો કમ્પ્લેટ ગણ છે, પાછો લોચો પડશે.
એક ઓછી જ છે કે એક એક વધારે હાલતો નહીં, એક ઓછી હાલી છે.
ઓછી છે હાલે એટલે. અરે એ તો ગણવામાં લોચો પડ્યો તો.
તું હે વેલા જોણી જોઈને જ હાલતો હોય લાગે છે.
અરે આ જોણી જોઈને નહીં હાલતો, આ તો હું ગણવામાં લોચો પડ્યો તો એટલે હું
ઉપર ઘરાક ને પાંચસો વધારે હાલવાના, એની જગ્યાએ ઓછા હાલે છે.
હા તે હું કહું છું
હા,
હા
ઓને છે ને ઓને કહી દેજે જે હોય ને એ લેતા આવો પાછું.
હા, એ તો બધો ઘરાક લઈને આવશે. પણ
બોકડીઓ જે એટલું હશે ને તોય હું તો લઈ લઉં છું.
પણ હું કહું છું ખુશ થઈને પાંચસો હાલ કે એટલે ઘરાક લાવી હાલ છે પાછું.
હા અરે એ તો આવતી વખત આવતી વખત હું હાલ દઉં પાંચસો વધારે.
મારા જેવું છે, પણ મારા જેવું છે. તું હાલ કે પાંચસો રૂપિયા એકલે લઈને આવજે.
અરે એ તો આવતી આવતી વખત લઈને આવે ને એટલે હું હાલ દઉં પાંચસો વધારે.
હાર એ તો હું કહી દઉં.
ખુશ થઈને હાલે, તને ખબર તો છે આપડે.
હાર હેડ, હાર હું કહી દઉં હેડ.
એ જુમલા હેર હું બે દાણા તાવડા કૂટો તો લે.
હારે રો.
એ તો તારી વાત કરતો તું, ઘરાક હોય ને તું કે લેતા જે, એટલે મૂકો પાંચસો હજાર રૂપિયા તો વધારે હાલવા તો હાલતું નહીં, એટલે કે પાંચસો હાલ્યું પેલી વખત લેતા આવ્યો ને તું.
હમ તો પંદર હજાર આલ્યા છે ને,
હા પંદર એ મને મને ભાગ અત્યારે જ હાલ દે.
સાત હજાર તારા બરોબર, અને આઠ હજાર મારા.
સાત હજાર ઓવા હું ગણી લઉં. તે હું હું રમવા જાઉં છું. કે રમવા પૂછા ના તા અંગાત આવું એક.
તારે જો જવું હોય જા, ના મારે રમવા નહીં આપવું. મારે તો ઘરમાં અટાયણું એ થઈ રહ્યું છે, અટાયણું પેલા લઈ જવું પડશે.
અરે એમ નહીં, અટાણું પાંચસો રૂપિયાના અટાણું લાવવાનું, બીજું બધું રમી જવાનું, ડબલ થઈ જવું.
ડબલ કરી આવો તમે, માર નહીં કરવા ડબલ. હા,
હા તો હું યાર જુગાર બંધ કરી દીધો. હા બંધ કરી દીધો.
અરે હાલ તો કીધું રમવા જવું
ના તું ના પાડશું
છે, મારે તો નહીં જવું, તારે જવું હોય જા. મારે તો મારે તો ડબલ નહીં કરવા, મારે સિંગલ ચાલશે.
તાન તાન તું શું હેડ,
અને પાછો કોઈને વાત કરતો ના પાછો.
કોઈને ખબર પડે જ નહીં.
ઓહો,
તું જોવાનું હું જોવાનું હો.
નકર બે બે હવાના બેડા લાલ થઈ જવું.
હા પણ કોઈ ખબર ના પડી જો, અને ગબ્બરિયા તો ખબર અપૂછી ના પડવી જોવે.
નહીં પડે લે, આપણા બાલ કાપી નાખ્યા છે પાડાના શોપ કરીને ખબર પડશે.
પણ ગબ્બર ઘેર આવીને જોશે ભરકશે કપાસો કપાડો છે ગયો એ તો એમ કહી દે કે આપણને ભેગો ના થઈ જતા ને કે.
એ તો આપણા હું અમ એ તો એ તો ભેગો થાય ને પૂછે ને તો કે અમે તો શું ખબર.
હા તારે એમ કહી દે કે હું ગામમાં જતો હો.
આપ આપ હા હા દાદા, હા હા.
હારે હારું હું જાઉં.
આ હવારે ઘેર ખાવા બેઠો હતો ને બપોરે, તે પેલા છોકરાએ વળી ફોનમાં ગીત વગાડેલું કે ગીત કેવું હતું પેલું કોક, હા તારા મારા ફોટા ફોનના ગેલેરીમાં હંતારે. આ મને તો એવું લાગ્યું કે ભજન છે, આ તો ભજન છે અને ગીત એટલે જબરજસ્ત ગીત. તારા મારા ફોટા ફોનના ગેલેરીમાં હંતારે, પણ મને તો બહુ ગમી ગયું ગીત, જબરજસ્ત ગીત. હું વળી મારે નક્કી કર્યું પાછું કે ભજન બનાવી દઉં આનું, પણ પછી કોઈ રવા દો ને વળી નહીં બનાવું ભજન. પણ મને તો હવે મારે તો ભજનમાં જાઉં ને ગીત તો ગઈ જ નાખવું છે, જબરજસ્ત ગીત હતું હો ભાઈ. આ પેલા વેલ્યા જોડે આવ્યો તો તે વળી પેલો ઘેર પાડો છે ને મારો, તે બહુ હરોમી છે, બહુ હરોમી. તે કહું સોદો કરી દઉં પછી પાલી ગયો કહું શાંતિ દેવા પાડો તો આપણે શું કશું કોમમાં આવવાનું છે. તે કહું વળી વળી બારોબાર ઉપરાવી દઉં, જે પૈસા આવી એ કહું ઘરમાં હટાનું તો આવે. પાડો જોવા જઈએ તો પાડો મારા જેવો તો લાગે છે, પણ થોડું એક વખત ચેક કરી લેવા દે મને, પછી મને ખબર પડશે. પાડાને બાલ પાછા જેના કરી દીધા, એ મારા બાલ થોડા મોટા હતા એટલે થોડું જોવા મારતો તો નહીં, એટલે લગભગ તો પાડો મારો જ હશે હાર્યો. પણ મેં ચોક નિશાન કર્યું તું પાછું, એ નિશાન જોવા દે પછી ખબર પડશે કે પાડો સ કનો. નિશાન જોવા દે પેલા. હા, ખબર પડી ગઈ. મેં પાડામાં એક કલપ કરી હતી, એ કલર આવ્યો ને દોરો પાછો, એટલે આ પાડો મારો જ છે. ખબર નક્કી જ થઈ ગયું છે કે આ પાડો મારો છે. આ વિલ્લે જ લીધો લાગે છે, ચોર છે એવું લાગે છે મને. એ પાછો વેપારી તો છે, પણ પાડા એના ચોરી કરીને પાડા લે છે. તો મારે ગમે તે કરીને આરે નક્કી કરાવવું જ પડશે કે પાડો છે કનો. આમ છે મારો, પણ જોવું પડશે. એ એટલે ઊભો થા, ઊભો થા, એ દાડા દિવસે ઊંઘી રહ્યો છે, ઊભો થા.
અલે હું છે?
કહું તું,
હા, હું ભવાઈ દેતો નહીં તું તો.
કહું મારો પાડો છે ઘેર, તે વેચવો છે.
હા હા, પાડું વેચવાનું છે તે લેતા.
ઓવર એક બે વારનો હશે, ઓના જેવો જ છે પાછો.
હા તે વાંધો નહીં, કોના જેવો છે.
ઓવો ઓના જેવો જ છે. તે હું કહું, આરો પાડો તારો છે?
હા તે લેતા. હા,
કું
ના ના, અરે પાડો મારો નહીં.
તારો નહીં,
ઓહો, આ તો વેચાતો લીધો છે હમણાં, આજે આજ સવારે જ લીધો છે, આજે જ.
વેચા તો લીધો એમ? આજે જ લીધો પાછો? આજે લીધો એમ?
ઓહો,
તે કેટલી કિંમત આવી આની? તે
કિંમત ઓની પંદર હજાર આલે છે.
પંદર હજાર આલે છે એમ?
ઓહો, તે તારો વધ લેતા આપડે.
એવું છે એમ? મારે આવરો જ પાડો છે,
હા તે લેતા આપડે સોદું કરી નાખીએ.
સોદો કરી દઈએ એમ ને.
હવ, આપડે તો બારોબાર મેકલાઈ દેવાનું હોય છે.
તે હું કહું કહું તું પાડો આવ્યો કને હાલે તને?
અરે પાડો એ તો ના કે કહું ના હું જો ના.
ચમ? એટલે એમ નહીં કહેતો ખરી, મને એમ ખબર પડે મને એમ કે આ પાડો કને હાલે એમ.
અરે આ તો ગરાક હોય કે મારા ના હોય ગરાક?
ના, એટલે મારે કિંમત કરતા ફાવ સમજો તું, ખબર નહીં.
અરે કિંમત તો તું પાડો લેતા તારો એ તો કિંમત કરી દેવું આપડે બે જણા.
એટલે એમ નહીં, કિંમત તું આ પાડો કી ને તો મને ખબર પડે કે કિંમત કેટલી આવે પાડાની એમ.
હ, અરે પાડાની,
એટલે આ પાડો હાલ્યો કોને એમ તો ક્યાં તું પણ ખાલી.
અરે પાડાની કિંમત હમણાં પાડો હાલે છે પેલા.
એટલે એમ નહીં, પણ હાલ્યો તને કને એમ તો ક્યાં પેલા તું.
હ, પાડો હાલવામાં તો પેલો ઝુમલો રહ્યો ને, ઝુમલાઈને લખા બે બે જણા આયા હતા, તે પેલો લખો કે મારો પાડો છે એમ કેતો હતો લખો.
હ, ઝુમલો અને પેલો પેલી ગોમની ઉભેટો.
હા,
અલે ઈવાન જોડે ઘેર ખાવાનું ખોખું નહીં હોતું, એ સ્વાથી ભેંસો ને ભેંસો પાડા પાડા વળી વેચવા લઈને આવી ગયું હોય.
અરે એ તો કેતો હતો કે મારો પાડો છે તે હું વેચવા લઈને આવ્યો છું એમ કેતો.
પણ તને તો ખબર હોય કે ઈવાન ઘેર ખાધું ખાવાનું ખોખું નહીં, ઈવાન તો ભેંસો છે કન.
અરે એ તો શું હું ઘેર જઉં છું, હું તો આખો દાડો હોય કન જો ઘરા હોય આવે જ બધો, તે મારે તો ગાડી ભરાવાની હોય.
જો હું તો ચોખ્ખું કહું પેલા તો આ પાડો મારો હોય, પાડો મારો છે.
હા, પાડો તારો નહીં જો.
તને કે મી હોય કલપ કરી છે, આ દેખાય તને કલપ ધોળા બાલ દેખાય તને હોય?
હા ઓવા કલબ રહીએ ને.
હા, એટલે એ આ પાડો મારો છે.
હા તે એ તો તારા પેલા ઝુમલા ને લખાને પૂછી લેવાનું.
હા હા, એ જોવાનું નહીં, પણ આ પાડો મારો છે. તું જો તો મને હાલ છોડી દે, કો તો હાલ મને પૈસા લઈ દેવાના.
ઓ ન જો હાલ હું છોડું નહીં અને એવા બે ત્રણ બોલી જાય તું, અને આપણે જે થતું હોય એ કરી નાખીએ પછી. ઈવન પાન મારા પૈસા લઈ ગયા મારા પાનથી.
એ નહીં, તારે તારે પૂછવું ના પડે કે પાડો તું ક્યાંથી લાવ્યો છે? તારે પૂછવું ના પડે.
અલે મેં મેં પૂછ્યું યુવાને કે પાડો શોથી લાવે છે, તે પેલો લખો કે ખબર છે કે આ તો મારો પાડો છે.
હા હા,
હવે મારે શું કરવાનું કે તું
કેસ કરે જો.
કેસ મારા ઉપર શું લે? પેલા પેલા પૂછી લે પછી કેસ કરજે તું તારે.
એટલે હું લખલો જુમલો બે હતા ને,
હા એ બે જણા છે, મારા પાસે પૈસા લઈ જાય તું કહે છે કે હું લઈ જાઉં થોડો પાડો હું તને હાલતો હશે એમને.
તું બપોરથી હા ખા, હું હાલ જ બેવાનો લઈને આવું છું, બરાબર?
હા હા તે લઈને લઈને આય તું તાર, પછી કેસ કરજે, ગમે તેવો હોય કેસ કરજે તું તાર.
તું બપોરથી હા ખા આજે, તું તું બપોરથી આજે હા ખા તું. ના ના, તું બપોરથી આજે હા ખા, હું હાલ જ લેવા લઈને આવું છું. જો આજ તો તું આજ તો હા ખા.
તું હા હા વાંધો નહીં, પછી તું તાર કેસ કરજે.
ના ના, તું હા ખા, હાલ જ હાલ જ લઈને આવું છું. ખાલી વધારે નહીં, થોડી વાર થોડી વાર, એક જ કલાકમાં હું હાલ જ હું લઈને આવું છું.
હા હાલ જ હાલ જ હોય હોય જ છું હું.
હા ખા.
હા લઈને આ જા. મને કે છે પાછો કેસ કરી નાખું. અલે આ પેલા બે જણા છે એ લઈને હું કીધું એટલે ચોરીનો તો નહીં કે મારા ઉપર બધો ગોઢ જ મારા આવી. અને મેં ના પાડેલી એટલે તું ચોરીનો લાવે નહીં, ખાલી ખોટો આ કે કોના પંદર હજાર આલે છે, પેલો કે ચોરીને લઈ જાઉં હું. હવે તો આવશે, આપવું હોય તો આવશે, મને તો ઊંઘવા દે.